અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી એકવીસમી જૂન બે હજાર પચીસ શનિવારના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મભૂમિ વડનગરમાં કરવામાં આવશે. Yoga for one earth one હેલ્થની theme સાથે ઉજવનારા આ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સાથે સમગ્ર ગુજરાતમાં આ ઉજવણીમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનો ધ્યેય પણ રાખવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં આ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના સમગ્ર રાજ્યવ્યાપી આયોજનને આખરી ઓપ આપવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ વડનગરના તાનારીરી ગાર્ડનમાં એકવીસમી જૂને સવારે છ કલાકથી યોજાનારા રાજ્ય કક્ષાના મુખ્ય કાર્યક્રમમાં જોડાશે. આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ રમતગમત રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી અને અન્ય અગ્રણીઓ પણ આ રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સમગ્ર વિશ્વમાં બે હજાર પંદરમીથી એકવીસમી જૂને સામૂહિક યોગના કાર્યક્રમોથી આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાય છે. તે શૃંખલામાં આ વર્ષે અગિયારમો યોગ દિવસ ઉજવાશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે યોગ સાધનામાં વિશાખાપટ્ટનમથી જોડાશે અને દેશવાસીઓને મેદસ્વીતા મુક્તિ સાથે યોગ દ્વારા સ્વાસ્થ્ય તંદુરસ્તીની પ્રેરણા આપતો સંદેશ પણ આપશે. આ વર્ષે અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના ઉપલક્ષ્યમાં વડનગરના તાનારીરી ગાર્ડન ખાતે ભુજંગાસનનો નવો વર્લ્ડ રેકોર્ડ પ્રસ્થાપિત કરવાનું લક્ષ્ય ગુજરાતે રાખ્યું છે.